બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય. બાળ ઘનશ્યામનું શ્યામસુંદર રમણીય રૂપ, હસતું મનોહર મુખડું, ચમકતી અનિયારી આંખો અને નમની નાસિકા જોઈને સૌને ભારે વહાલ ઉપજતો. તેમાંય વસરામ મામાની દીકરી બળવંતા તો ઘનશ્યામભાઈને કાખમાં તેડીને રમાડ્યા જ કરતી હતી. એક દિવસ ફળિયાના કૂવા પાસે બેસીને બહેન ભાઈને રમાડતી હતી. ભાઈ પણ કિલકિલાટ હસીને બહેનને આનંદ આપતા હતા. એવામાં કૂવામાં કંઈક ધબ અવાજ થયો એટલે બળવંતા એકદમ ઊભી થઈને કાખમાં ઘનશ્યામને તેડીને કૂવામાં ડોકું કાઢીને જોવા ગઈ ત્યાં તો ઘનશ્યામ ઊછળીને કૂવામાં પડી ગયા. આથી બળવંતાના તો હોશકોશ ઊડી ગયા ને એની રાડ ફાટી ગઈ, ભાઈ કૂવામાં પડી ગયા છે, ઝટ દોડો અને એને બચાવો. બળવંતાની આવી ચીસો સાંભળીને કંઈક થયું એમ જાણીને માતા હાંફળા ફાંફળા થઈને કૂવે દોડી આવ્યાં. ઘનશ્યામ કૂવામાં પડી ગયાની વાત સાંભળીને ધર્મદેવ પહેરેલે લુગડે કૂવામાં પડી ઘનશ્યામને બચાવવા માટે જાય છે ત્યાં તો અંદરથી પ્રકાશનો શેરડો આવતો દેખાયો ને આંખ અંજાઈ ગઈ. પ્રકાશ મધ્યે કૂવામાં શેષજી ઉપર ઘોડો પલાઠીને બેઠેલા બાળ ઘનશ્યામના દર્શન થયા ને સહુ ભારે હેરત પામી ગયા. શેષના મસ્તક પર બેઠા બેઠા ઘનશ્યામે પોતાના હાથ ઉપર કર્યો ઊંચો કર્યો અને શેષજીએ પણ ફેન ઊંચી કરીને એટલે માતાએ હાથમાં હાથ લંબાવીને બાળપ્રભુને તેડી લીધા અને માતા જોવા લાગ્યાં કે બાળપ્રભુને કંઈ વાગ્યું તો નથી ને? એ જોવા એમને માતાએ ઘનશ્યામના શરીર પર હાથ ફેરવ્યો. પોતે રમાડતી હતી અને કાખમાંથી ઘનશ્યામ કૂવામાં પડી ગયા એથી છોભીલી પડી ગયેલી બળવંતા તો હજુ પણ ધ્રૂજતી હતી અને ભાઈને મારા લીધે કાંઈ વાગ્યું તો નથી ને એની ચિંતા કરતી હતી. જોયું ને ભક્તો, આમ બાળપ્રભુ છપૈયામાં નાની નાની પણ અનેરી અને સુમધુર લીલાઓ ચરિત્ર કરે છે. બાળ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જય.